ગિરનાર, જેને આપણે એક આકર્ષણ કહી શકીએ. ગિરનાર ચઢાણ લગભગ બધાએ કર્યું જ હશે. ગુજરાતના સૌથી ઊંચા પર્વતની મુલાકાત તમે લીધી જ હશે. લોકસાહિત્યમાં એક દુહો પણ પ્રચલિત છે, સોરઠ ધરાન સંચર્યો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામો રેવતી એનો એળે ગયો અવતાર. ગિરનાર પર્વતનું ચઢાણ કરો એટલે રસ્તામાં એક શિલા દેખાય. કદમાં વિશાળ દેખાતી શિલાને જોઈને એમ લાગે કે આ હમણાં જ પડશે, કારણ કે જાણે લટકતી હોય એવી આ શિલા છે. પણ આ લટકતી શિલા આજકાલની નથી, એ નવસો વર્ષથી વધારે સમયથી પણ લટકતી હોય એવી લાગે છે. આની પાછળનું રહસ્ય શું? આ રહસ્ય જૂનાગઢના રાણી સાથે જોડાયેલું છે. કોણ હતા આ રાણી? ઇતિહાસ ઓછો અને લોકવાયકા વધુ, એટલે સતી રાણકદેવી. વાત કરીએ ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસની, ગુજરાતની વીરાંગનાની, ગુજરાતના નારી ગૌરવની, એમને અભિમાનની વાતને શરૂ કરતા પહેલાં જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હો તો ચેન વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન છે એને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. દેવડા ઠાકર નામના વ્યક્તિને દીકરાની તીવ્ર ઈચ્છા હતી. પુત્ર પ્રાપ્તિ માટે એમણે ઘણું બધું કર્યું, પણ જન્મ થયો એક દીકરીનો. કહેવાય છે કે પંડિત કંઈક જોખ ભાખ્યા, આ દીકરી તમારા માટે જોખમ લઈને આવશે. એટલે પિતાએ દીકરીને જંગલની મધ્યમાં છોડી દીધી. જૂનાગઢ પાસેના મજેવડી ગામમાં એક કુંભારને આ નાનકડી બાળા જડી. આ બાળા ઉપર અને એને હેત ઉપજ્યો અને બાળકને લઈને પોતાના ઘરે આવ્યો. આ બાળકીનું નામ એણે રાણક રાખ્યું. રાણક જેમ જેમ મોટી થઈ ગઈ એમ એમ એનું રૂપ રૂપના અંબાડ જેવી બનતી ગઈ. એ વખતે જૂનાગઢની ગાદી ઉપર રા ખેંગાર બીજાનું રાજ હતું. ગુજરાતમાં અણહિલપુર પાટણ ઉપર સિદ્ધરાજ જયસિંહનું રાજ હતું. સમય જતાં રાણક ઉંમરલાયક થઈ અને જૂનાગઢના રાજા રા ખેંગાર સાથે મુલાકાત થાય છે અને તે પ્રેમમાં પરિણમે છે. આ બાજુ પાટણના રાજા જય સિદ્ધરાજ જયસિંહના માતા તેમના માટે એક સારી કન્યાની શોધમાં હોય છે અને આ કામ માટે પોતાના ગામમાં બારોટને જુદા જુદા દેશોમાં મોકલે છે. બારોટની મુલાકાત રાણક સાથે થાય છે અને બારોટ રાણકના પિતા પ્રજાપતિને મળીને સિદ્ધરાજ માટે રાણકના વિવાહની વાત કરે છે. સિદ્ધરાજ અને રા ખેંગાર એકબીજાના દુશ્મન હોય છે. રાણક પોતાના અને રા ખેંગારના પ્રેમની વાત પોતાના પિતાને કરે છે, પરંતુ તેના પિતાએ બારોટને લગ્ન માટે વચન આપી દીધું હોય છે. તેથી રાણકને સિદ્ધરાજ સાથે લગ્ન કરવા તૈયાર થવું પડે છે. રા ખેંગારને આ વાતની જાણ થતાં તે તરત તલવાર લઈને આવે છે અને રાણકને પોતાની સાથે લઈ જાય છે અને તેની સાથે લગ્ન કરી લે છે. આ વાતની સિદ્ધરાજને જાણ થતાં તે અપમાનિત અનુભવે છે અને બદલો લેવા તત્પર બને છે. સિદ્ધરાજનો ભત્રીજો પોતાને પાટણની રાજગાદી ન મળતી હોવાથી સિદ્ધરાજ સાથે દગો કરીને રા ખેંગાર સાથે ભળી જાય છે. ઘણા વર્ષો સુધી સિદ્ધરાજ જૂનાગઢ પર હુમલો કરે છે, પરંતુ તેનો પરાજય થાય છે. અંતે બાર વર્ષ પછી સિદ્ધરાજ પોતાના ભત્રીજાને ગાદીની લાલચ આપીને છળકપટથી જૂનાગઢ પર હુમલો કરે છે.
અને રા ખેંગારને પરાજિત કરે છે અને એમનો અને તેમના બંને પુત્રોનો અંત લાવે છે. તે રાણકદેવીને પોતાની રાણી બનવા ઈચ્છા વ્યક્ત કરે છે, પરંતુ રાણકદેવી તેને શ્રાપ આપે છે અને રા ખેંગારની પાછળ સતી થવા જાય છે. જૂનાગઢના રાજા રા ખેંગારનું ધમા ધમ જ્યારે ઢળી પડે છે ત્યારે રાણકદેવી ગિરનાર પર્વતને કહે છે, હે ગિરનાર, તારો ધણી રા ખેંગાર ઢળી પડ્યો છે અને તું હજુ ઘડીખમ ઊભો છે. એવી લોકવાયકા છે કે આ વેણ સાંભળીને ગિરનારના પથ્થરો આપોઆપ પડવા લાગે છે અને રાણકદેવીએ તેને પડતો રોકવા કહ્યું કે પડમાં પડમાં મારા આધાર. ગિરનાર ત્યારે સ્થિર થઈ ગયો અને તેણે ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય તેવી દેખાય છે. રાણકદેવી એક મહાન સતી હતી. તેઓ એક સમયના જૂનાગઢના નગરના રાજા રા ખેંગારના રાણી હતા. રાણકદેવીના વેણથી ખોટું લાગવાને કારણે ગરવા ગઢ ગિરનારના કાંગરા ખરવા લાગ્યા હતા. સિદ્ધરાજ સિદ્ધરાજ જૂનાગઢથી પાટણ રાણકદેવીને પોતાની સાથે લઈ જઈ શક્યા નહીં. વઢવાણમાં ભોગાવાને પાદરે તેણે અગ્નિજ્વાળાની વચ્ચે બલિદાન આપ્યું. સિદ્ધરાજને તેણે કહ્યું, મને પામવાની લાલચ છે ને તો આવ, આ સળગતી ચિતામાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા, કદાચ આવતા ભવે તું મને મળી શકીશ. સ્ત્રીના સતી થવાની સાથે પુરુષના સતા થવાનું આવું આહ્વાન કરનારી આ એકલી રાણકદેવી. અગ્નિચિતા પર તે ચડી ત્યારે તેણે ભોગાવો નદીને ઉદ્દેશીને કહ્યું, જેમ મારો દેશ ત્યજીને પતિ વિના હું વિફળ થઈ છું, તેમ તું પણ મેઘ વિના દુર્બળ છે. તે મારા પર્વતરૂપી પ્રિય સ્થાનને ત્યાગ કર્યો, મેં પણ કર્યો. આપણે બંને એક સરખા છીએ. આવી જ માહિતી મેળવવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે અને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.